આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે નિર્માણશીલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશેષ ભસ્મ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરાયું. મહાશિવરાત્રિના પાવન અવસરની પૂર્વ સંધ્યાએ ધારપુર ગ્રામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરાઈ. જીવનમાં ધાર્મિક ચેતના પ્રગટાવવા માટે મંદિર નિર્માણ સમિતિ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે નિર્માણશીલ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિર્માણ કાર્ય સમિતિ દ્વારા શ્રી દેવાધિદેવ મહાદેવના પાવન પર્વ એટલે મહાશિવરાત્રિ પર્વની પૂર્વ સંધ્યાએ ધારપુર ગ્રામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું. સંપૂર્ણ શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમના યજમાન એમબીબીએસના બે હજાર ચોવીસ બેન્ચના વિદ્યાર્થીઓને ધારપુર પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ધારપુર મેડિકલ કોલેજના શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિર્માણ કાર્ય સમિતિના સભ્યો દ્વારા ધારપુર ગ્રામ પંચાયત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મંદિર નિર્માણ કાર્ય અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ પ્રદર્શિત કરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓમાં જીવનમાં અભ્યાસની સાથે ધાર્મિક ચેતના ખીલવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ ઉપરાંત પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ધારપુર મેડિકલ કોલેજ ખાતે આયોજિત મહાશિવરાત્રિ પર્વની ઉજવણીમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન અને મહાપ્રસાદનો લાભ લેવા પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.